નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતા ઇસમોની ધરપકડ કરતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
સાબરકાંઠા ખાતે બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત હિંમતનગર તથા રાજસ્થાન રાજ્યના ઉદેપુર જિલ્લાના ભૂપાલપુરા પોલીસ સ્ટેશન ખાતેથી સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતા ત્રણ ઇસમોને પકડી પાડી કુલ કિંમત રૂપિયા બે લાખ બેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી રણજીતભાઈ હીરાલાલ ભગોરા, ચિરાગકુમાર સુરેશજી ભગોરા અને રાજપ્રેમ ઉર્ફે પિન્ટુ નારણજી ભગોરા, આ તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. જ્યારે પકડવાના બાકી આરોપી તરીકે કમલેશ નારણજી ભગોરા, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. Bureau chief Abid Ali Bhura.